વિશ્વ રેડ ક્રોસ દિવસ નિમિત્તે રેડ ક્રોસ રથ ડભોઈ ખાતે આવી પહોંચતા આ રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું ઇન્ડિયન રેડ ક્રોસ રથના ડભોઈમાં માગમન થતા સ્ટેટ બ્રાન્ચમાંથી સાગરભાઈ રોનકભાઈ તેમજ પરેશભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા આ રથ સાથે તેમનું સ્વાગત કરી રેડ ક્રોસ રથનું ડભોઈ તાલુકા બ્રાન્ચના ચેરમેન ડોક્ટર બીજે બ્રહ્મભટ સેક્રેટરી પ્રોફેસર અશોક બારીયા ખજાનજી પિયુષ શુક્લ નગરપાલિકા પ્રમુખ વિનોદભાઈ સોલંકી વિજય શાહ પત્રકાર યુસુફ ફાતિયા અને રેડ ક્રોસના સભ્યો દ્વારા ફૂલહાર અને પુષ્પો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું રેડક્રોસ ડબોઈ શાખાના ચેરમેન ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે આ રથ માનવતાના વિવિધ કાર્યોને સમાજ સુધી પહોંચાડવામાં આવે તે હેતુથી સમગ્ર ડભોઈમાં ફરીને જાગૃતિ લાવવાનું કાર્ય કરીને રાત્રિ રોકાણ ડભોઈ મુકામે કરી આગામી દિવસોમાં ગુજરાતના વિવિધ શહેરોમાં પણ જાગૃતિ લાવવાનું કાર્ય કરશે આ સાથે જ રેડક્રોસ દ્વારા આ માહિતીની સાથે જ સેવાકીય પ્રવૃત્તિઓની પણ માહિતી આપવામાં આવી હતી नजा वचन हां हां हाथ खाली खाली हाथ करो साहब आज तुम्हारा बिजनेस करते थे और ये बच्चे ये सेवा क्षेत्र में है हमारा चले सुन सकते क्या मेन पहला ये अवेलेनेस लामानी इंडियन रेडक्रॉस सोसायटी ए मानवतावादी सेवाओ करती आंतरराष्ट्रीय संस्था है ખરેખર મૂળભૂત રીતે ઘવાયેલા સૌનિકોની સારવાર કરવા માટે રેડક્રોસની સ્થાપના કરવામાં આવેલી પણ આગળ જતાં રેડક્રોસ એ ખરેખર સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે પણ મૂળભૂત એનું કારણ આપત્તિના સમયે ક્યાંય પૂર હોય દુષ્કાળ હોય આગ લાગી હોય તો આવા સમયે રેડક્રોસનું મુખ્ય કામ છે પણ તદઉપરાંત પણ રેડક્રોસ જે બીજી સેવાઓ આપે છે એમાં ખાસ કરીને સિકલ સેલ અને થેલેસીમિયાની બીમારી માટે જાગૃતિ ઊભી કરવી કોલેજના લેવલે એ લોકોના કેમ્પ કરી એને તપાસ કરી થેલેસેમિયાના વિદ્યાર્થીઓ હોય અને કાર્ડ જુદું કાઢ્ય પણ હોય છે સામાન્ય રીતે એવું હોય છે કે જો ફાધર અને મધર બંને સિકલ સેલ કે થેલેસેમિયાના પીડિત હોય તો એનું બાળક પણ થેલેસીમિયાવાળું આવતું હોય છે એટલા માટે જે પોઝિટિવ હોય એ સ્ટુડન્ટને કે જેની તપાસ કરી એને યલો કાર્ડ આપીએ છે અમે અને બે યલો કાર્ડવાળા ભવિષ્યમાં મેરેજ ના કરે છે કે જેથી આવતા આવનારા સમયમાં થેલેસેમિયાવાળા બાળકો જન્મે નહીં આવી બીજી બી ઘણી બધી સેવાઓ રેડક્રોસ દ્વારા કરવામાં આવે છે આપણે બ્લડ બેંક બી બરોડા ખાતે ચાલુ કરી છે નજીકના ભવિષ્યમાં ડભોઈ ખાતે બી અમે બ્લડ બેંક ચાલુ કરનાર છીએ એક ફિઝિયોથેરાપી સેન્ટર બી ચાલુ કરવાનું છે એ સિવાય બરોડામાં ડેન્ટલ ક્લિનિક ચાલે છે પેથોલોજી લેબોરેટરી ચાલે છે હમણાં જ જોઈએ એમ જનરિક દવાઓ અને આવી ઘણી બધી સેવાઓ રેડક્રોસ દ્વારા કરવામાં આવે છે આ સેવાઓનો વ્યાપ અને જાગૃતિ સમાજમાં ખબર પડે એ માટે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા આ રથનું આયોજન કરવામાં આવ્યું છે અને અમદાવાદથી આ રથ ચાલુ થયો છે અને આઠમી મે સુધી ચાલુ રહેશે અન્ય મધ્ય ઝોનના બધે દરેક જિલ્લાઓમાં થઈ આજે ડભોઈ રાત્રિ નિવાસ કરશે અને ત્યારબાદ આગળ કાલોલ જવા રવાના થશે અને આઠમી મે વડોદરા એની કાર્યવાહી પૂર્ણ થવાની છે આઠમી મે હોટલ સૂર્ય પેલેસમાં રેડક્રોસ સોસાયટીનો એક મોટો પ્રોગ્રામ છે ત્યાં ગુજરાત સ્ટેટના ચેરમેન માન્ય શ્રી અજયભાઈ પટેલ પધારવાના છે ત્યાં બ્લડ બેંક ફિઝિયોથેરાપીનું સેન્ટરની શરૂઆત થવાની છે અને એ રીતે આ રેડક્રોસની માનવતાવાદી પ્રવૃત્તિઓમાં પ્રજામાં લઈ જવા માટે આ રથ આપણે ત્યાં આવે છે આપણે એનું સ્વાગત કરીએ છીએ અને એને આગળ પ્રસ્થાન કરી અને પ્રજાઓની વચ્ચે જવા છે